અલ્યા, પોલીસ આવતી લાગે મને. કેમ દોડે લાલે?
અલ્યા, દારૂ લેવા જાઉં સંજન.
હા, હું જાઉં.
આ ડોહાનું ઉભો રાખ ભત્રીજા.
એ ઉપર ઉપર. એ અલે.
એ ડોહા, ઉભો થજે, ઉભો થા.
ઊભું થામ.
એ તમે બે કોણ છો? ઓળખાતા નહીં તો છો, જોયા નહીં.
નહીં ઓળખ્યો?
એ ના.
ઓમ લે ઓમ.
આ મારો છોકરો છે.
ઓમ જો તું પેલા ઓમ જો. હું કઈ ના તું?
એ ફોટો નહીં બતાવવાનું. ફોટો કોને બતાવ? ફોટો કોને બતાવ?
એ ઉભા ઉભા. એ ડોહા, મર્યાદામાં રહેજે હો. આ મારો ભત્રીજો પોલીસ વાળો છે.
એ આવું કર્યું.
હું કરી નહીં, મર્યાદામાં રહેજે. આમાં ભત્રીજો પોલીસ વાળો છે, ખબર પડી ને? ખબર પડી કે નહીં પડી?
ભલી.
પડી ને?
હમ.
સાયકલ ઉપર બે બે.
આ તું દારૂ પીને આવ્યો સમજો છે પેલા.
દારૂ પીને આવ્યો ભત્રીજા, મારજે બે હોટલ આપો તો.
લેડ
મને સાયકલ.
હેડ તું પોલીસ સ્ટેશન હેડ. હેડ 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 પોલીસ સ્ટેશન હેડ તું પોલીસ સ્ટેશન હેડ.
હું સાયકલ લઈ લઉં ભત્રીજા. ડોહા બેહાર ભત્રીજા, ડોહા બેહાર.
હેડ હેડ
વન નંબર પ્લેટ હતી પંથન મુલાકાત નાખી અને નંબર પ્લેટ ના આવે.
તું હેડ તું હેડ તું હેડ પોલીસ સ્ટેશન હેડ હેડ આમ પોલીસ સ્ટેશન હેડ પોલીસ સ્ટેશન હેડ.
હરખું બોલા, હું છે આપણો બેટા બોલું છું. એ ભત્રીજા, ઓનો ઓનો સાયકલ ઉપર બેહાડીની સાયકલ ઉપર
એ સાયકલ બે, સાયકલ ઉપર બે, સાયકલ ઉપર બે.
આ હા, તો ક્યાં અંદર આવે ને.
હા, એ ખૂબ ને એક પાટો ઊંધું કરી દે.
ઉભા રહો ભત્રીજા, હું જવા દઉં છું.
હા, પોલીસ સ્ટેશન.
માં પાઘડી પકડ, માં પાઘડી પકડ ભત્રીજા.
હા, માં પોલીસ સ્ટેશન.
હા સાહેબ.
અલ્યા એ ભત્રીજા, અલ્યા
એ ઊભું થા, ઊભું થા,
હા.
ઊભું થા, ઊભું થા.
ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભા થા, ઉભો થા, ઉભો થજે.
આમ તું ઊભું થા, દારૂ પીને આવીશું ને. ઊભું થા, ઊભું થાવ છો ને? ઊભું થાવ.
ઓય લાજે હોટું, ઓય
લેજે કાકા, તાર પકડજો હેડ. ઊભું થા, ઊભું થા, ઊભું થા, થા ઊભું.
હું લઈ લો સાહેબ.
આ મારી પાઘડી એ છોડી નાખીને એવું કામ ભત્રીજા કે છે મને.
આમ આમ હરખું હેડ, ઓમ હેડ, ઓમ હેડ, ઓમ દાન હેડ,
સાહેબ આવો ના.
એ ડોહા,
ઓમ દાન હેડ. ઓ પોલીસ સ્ટેશન હેડ તું,
તારી સાયકલ ઉપર આ પાઘડી રાખું છું ડોહા.
પોલીસ સ્ટેશન હેડ તું ખાલી.
ઓય હોટું લાજે ભત્રીજા, હોટું લાય. ઓમ પડે ડોહા, ઓમ પર. દારૂ ઓછો પીજે, ખબર પડી ને? દારૂ ઓછો પીજે. પકડ મારી પાઘડી ડોહા, પાડી ના નાખતો, નક માર ભત્રીજો મને મહી નાખશે.
હા, એ તું આમ જોજે, આ દારૂ વેપાર કોણ ઘાસ કે મને?
ઉભો ભત્રીજા, હાલ ના મારતો.
એક છે ને ચંપુ સરપંચ અને એક લાલ સાહેબનું નામ.
હા
એ ભત્રીજા, એક વાત કયો, સરપંચ દારૂ એક છે.
હા, એક મિનિટ, ઘર છે, હું કઈ પૂછીને આવું ને. તું વેપાર કેમ કરીશ દારૂનો?
ઉભા રહો ભત્રીજા, ઉભો આટલો. એ ડોહા, હું ક્યાં છું?
ઓ.
પેલું આપણો શું નામ લીધું?
લાલે.
ચંપુ લાલ્યો ને?
હા.
ચંપુના લાલ્યાનું બે ઘર બતા હેડ.
લે તો મારા બાઈક ઉપર બેસો.
એ બાઈક નહીં લે, સાયકલ છે.
આ તો મારું બાઈક જ છે, બાઈક.
જેટલી વખત આનું બહુ પી ગયો છે, બહુ પી ગયો.
એ બસ ભત્રીજા બસ, મળી જાય તો આપડે યાર નોમ આવે ખોટું.
હા મેડ.
એ ડોહા, ઈ શું સાયકલ ઘાલું છું?
આ તો ની.
રાધે રાધે ભત્રીજા, રાધે રાધે રાધે. આ હું ડોહા, તું ભત્રીજા તા, હું આ ડોહા નામ જઈને આવું.
હા, હેડ હું જાઉં. આમ હા.
એ ડોહા હેડ, બે આઈ જજે, હેડ જે બે આઈ જા.
હું ચલાવી લઉં, તું તમે બેસો.
આખું જજે, આમ આખું જા, હેડ.
એ મારા બાઈક તમ લીધું.
બે આઈ જા હેડ ડોહા.
મારા બાઈક તમ લીધું.
લે હમણાં ફેંકી મારું છું બધું. બે આઈ જા, બે આઈ ગયો ને, રાહ દેવ છું.
હા, બેસો.
હા
તાર પેન પેન લાવતો.
અલે આ તારી, અલે એ આ તારી સાયકલ તો ખુલે, પકડજે ડોહા, ઉભો થા. મને જવા દેજે ટેક તો. આ ડોહાનું થયું. એ ડોહા, એ ભત્રીજા, આ ડોહાનું કોક થયું.
હા, ભાઈ, હું આવ્યો કાકા.
એ ડોહા ઉભો થા લે. એ ડોહા ઉભો થા ડોહા.
ઊભું થા.
ભત્રીજા, અલે અલે આ તો મારા ધોતેન ડૂસો પડે છે.
કાકા.
અલ્યા, તમે કોણ છો?
પોલીસ વાળા. હેડ હેડ હેડ.
એ ભત્રીજા રાધે રાધે, ડોહો મળી જાય હમણાં હાલ. યાર મને તો એમ લાગ્યું તો મળી ગયો કીધું.
લે કાકા, તો આ લાઈન જોતો ઇન લાઈન આવો.
એ ડોહા, એ ડોહા, લે આ ડોહો જાય છે.
આ હું સ્ટેશન લઈ જાઉં.
એ ભત્રીજા, ડોહો જાય છે.
એ ડોહા,
એ ડોહા ઉભો રે ડોહા, એ ડોહા, સીધા કહી દે કે
એ ડોહા, ઉભો રે તું. એ ડોહા, આ લાજુ ધોકું લાજુ તો એ મારી મારી ઠોકા ઉકા દઉં.
નહીં મારવો, નહીં મારવો, નહીં મારવો ના.
હા કાકા, હું
હા બોલો.
સાહેબ,
ઓન સાયકલ લઈને સ્ટેશન જાઉં છું,
હા
સાહેબ, સાહેબ, કોક આવ્યું,
પોલીસ સ્ટેશન જાઉં છું. તારે એને લઈને આવો.
હું આવ્યું?
કોક આવ્યું, પાછળ આવ્યું, પાછળ આવ્યું.
હા ખોરા, મારા હું પોલીસ વાળો નહીં, મારા ભત્રીજો પોલીસ વાળો છે.
તમારે પાછળ આવ્યું. ભૂત આવ્યું. તાર પાછળ કોક આવ્યું
એ અલે એ ભત્રીજા, અરે એ ભત્રીજા, હું કે છું અને પાઘડી થી
સાહેબ.
એ
હાથ જ બધ નાખે. એ હમણાં પાઘડી લે.
ધોકો છો જો કાકા, ધોકો છો જો. એ ઊભો રે.
અલે એ ડોહા તારી, ઉભો રે, ઉભો રે, ઉભો રે ડોહા, ઉભો રે.
આ ડોહો બહુ દોડ, આ રસ્તો ધોકો મળવા દેજો મને.
અલે ભત્રીજા દોરા તો કોક કહી દે. એ ડોહા,
એ ડોહા ઉભો રે કાકા, ધોકા ધોકા મારે.
અલે આ ડોહો તો માથા ભારે લાગે છે હો
એ સાહેબ, કોક થેલો મળ્યો.
યાર. ઉભો રહેજે.
ઉભો રે, હું ચેક કરું છું.
એ સાહેબ, અંદર પૈસા, પૈસા, પૈસા.
દોડ દોડ શું કરું છું?
ઓના હા તો બસ.
સાહેબ, ટોટા ભળે છે, ટોટા કાઢો ને.
હવે હું તારો નોકર કાઢું?
સાહેબ.
બોલ.
મોટા દે, મોટા સાહેબ ને કાઢ્યો, મને મારતો તો.
અલે એ કેતો ના લે, નકમાં ભત્રીજા નોકરી નીકળી જાય.
મોટા દે.
કાકા કાકા, આમાં તો કપડા છે ખાલી.
હા. મેલ દેજે, મેલ દે, ઠેલા કો જા દે.
આ ઠેલો હોય ફાટી પડતો હોય. તું આગળ દે કાકા, તારે આગળ દે. તું ડોટ તું ડોટ.
બસ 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 ભત્રીજા બસ. એ લે ડોહા હેડ. અલે આ તું હોય ચોપો મારે શું કરવાનું ડોહો ને?
હું જાઉં છું પોલીસ સ્ટેશન એની સાયકલ લઈ.
લે લે હેડ જે, લે હેડ લે હેડ હેડ.
હું મોટા સાહેબ ને કહેવા દઉં છું.
આ ઠેલો લઈ લે.
હું મોટા સાહેબ ને કહેવા દઉં છું.
અલે મોટા સાહેબ, આ ઠેલો લઈ લે, લે હેડ જે હેડ
ના, હું તો કહેવા દઉં, મને પૈસા આલો ના કર.
હેડ.
હેડો હેડો હેડો. મારી સાયકલ થઈ ગઈ.
તાર સાયકલ મારો ભત્રીજો યાર.
સાયકલ તો આ સાહેબ લઈ જાય છે સાયકલ.
હો અમે ભંગાળાથી તારી સાયકલ લઈ જઈએ.
ના, બાઈક લઈ જાઓ, બાઈક લઈ જાઓ મારું.
તારું બાઈક ચોકન છે તમે
આ પડ્યું.
ચોકન.
આ એટલે પેલો ઊભો કરે.
એટલે એ સાયકલ છે, બાઈક નહીં તારો ભા.
આ બાઈક છે. પેલું માં બાઈક જાય.
અલે ભત્રીજા, આ ડોહાન કો કમધા કી યાર, હું તું એ
હા. એ ડોહા, રોડ કિડના બોલ ના કે મારે આ ધોકાન ધોકો.
ઉભો ઉભો રહો, ઉભો રહો, હું થયું છે?
આ વેચી.
અલે ઉભો રહો, ઉભો રહો, મને યાર પેલું એ થઈ ગયું છે.
કેમ તું
એ તો આમ બધા ના આવે, હું કરી આલું.
કાઢજે કાઢજે.
મને પૈસા આલવા પડે પડે.
અરે પૈસા આપું, તું કાઢજે પેલા.
રમતલી નો.
હા અલે ડોહો તારો યાર દબ્બન દારૂ પીએ પણ દબ્બન છે. ભત્રીજા લઈ લેજે, હું આ ડોહાને કોક સમજાવું.
લે પૈસા, પૈસા
લે એ ભત્રીજા, અલે
લે.
લે પૈસા.
સાયકલ મેલી મારે દઉં પડે. અલે એ
એ કાકા, આ ડોહો ના આવ્યો.
આ થેલો પકડી લઈ લે, લઈ લે, આમ લઈ લે, હેડ લઈ લે.
એ
બસ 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 લે, બસ લઈ લે.
તું હાથું નહીં ગામનો.
અલે એ મારા ભત્રીજાને ઠેલો મારે લાજે ઓટું લાય ભત્રીજા. ખબર નહીં સામ પડે તને, ખબર સામ પડે. લઈ લે
મારી મારી કૂતરું ખાતું.
માર બાઈક ઉપર બે લે સાહેબ, બાઈક ઉપર.
લઈ લે ભત્રીજા, લઈ લે.
મને બાઈક લઈ લે, માર બાઈક લઈ લે દે મને.
ઘોડા લઈને બેહન હે.
અલે એ ભત્રીજા તું લઈને જજે, લઈને જજે, હું આ ડોહાને મારતો મારતો આવું, તું લઈને જા.
ના, માર બાઈક, માર બાઈક, માર બાઈક, માર બાઈક, મારું બાઈક,
એ ડોહા હરખું અલે
મારું બાઈક,
એ ડોહા.
એ લઈ લેજે, હું પકડી તું લઈને આવી જા. ભત્રીજા તું ફટોફટ પોલીસ સ્ટેશન જા.
મારું બાઈક, મારું બાઈક. એ
હું ના લે ડોહા, અને હીરો આમ ભરી નાખ. હેડ હેડ આમ આમ હેડ. એના પાકડો મારા ઉપર પહેરવાનો.
સાહેબ, વાત કહું, ઉભા.
એ હું છે કે
તમે દારૂ પીવો?
એ હું પેલો મારો ભત્રીજો પોલીસ વાળો છે, હું કે દારૂ પીવું કે?
એ
હા અલે હું પીવો પર નહીં પીવાનો મારે. લેડ જે તું હેડ, હું ભગત છું યાર, હું ભગત છું, હેડ જે હેડ.
દારૂ તો કેવી વસ્તુ કહેવાય. અરે ભાઈ, તાર ભગતમાં ભગતમાં થો ને જિંદગી પૂરી થઈ જાય.
હા ઓ અમે અમારે તો જિંદગી પૂરી થઈ ગયેલી છે.
એ હેડ કલે.
સાહેબ, પેલો દારૂ લ્યો, હેડો, દારૂ લ્યો, દારૂ લાલ લ્યો, લાલ લ્યો.
અલ્યા, લાગે પોલીસ.
આ લાલ્યો છે.
હા હા,
એ ભત્રીજો,
જલ્દી ના ગયો.
આ લાલ્યો લે, લાલ્યો મળે, લાલ્યો દારૂડિયો પેલો વેકતો ને લાલ્યો મળ્યો.
ના હો, ના સાહેબ, ના હો, ના હો.
એ લાલ્યો,
ઉભા રહો કાકા, હું પકડું,
અલે એ ભત્રીજા લે, એ નેસો ઉતર ભત્રીજા, નેસો ઉતર, નેસો ઉતર, નેસો ઉતર.
હું પકડી લાવું છું.
મને ઝાડતા ફાવતું નહીં, હું કદી જિંદગીમાં ઝાડવા પર ચડ્યો નહીં.
એ ઉભો રે, લે લાલ લે.
નેચે ઉતાર, નેચે ઉતાર.
એ સાહેબ,
એ લાલ્યા, હવે એ ઓય ભત્રીજા, ઓને લઈ લે, પણ લાલ્યા પકડે તું પેલા, ઓને લઈ લે.
એ હું લાલ પકડી આલ સાહેબ, લાલ પકડી આલ.
લાલ્યા પછી પકડીએ, તું ઓને લઈ લેજે પેલા.
તું મને ધોકા છે માથે તો, મને માથે તો.
બસ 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 બસ, એ તું સાલ નહીં, એ ભત્રીજા મારું છું. આ ડોહો અમે દારૂ પીને ફેફસો કહો છે એટલે હાકે પતી જાય રાડે છે.
સાહેબ, લઈ આવજો.
લઈ લે.
મુડા લાલ પકડું.
એ સાહેબ, હું લાલ્યા
હા બોલો.
એ લાલ
પકડી આલું.
લાલ્યા પછી અલે એ ડોહા,
હું લાલ્યા પકડવા દઉં છે ને. દારૂ સાહેબ ના પીવડાય વગર ના રહું.
એ ડોહા, એ ડોહા, હું કે છું, આ તારું પાકડું પકડજે.
ઓ લો.
પેલો લાલ્ય પકડ્યો ને દારૂ એક જ હેડ્યો.
હા, સાહેબ ના ને.
કાકા કાકા, હું લાલ પકડી લાવ.
આ જગુબા, તમે પકડી ગયા?
અરે લાલ્ય પકડી લાય તું.
હા,
વાહ મારો ભત્રીજો, વાહ. ઓનો બોતો કોઈ બોતો પાકડી લાય ભત્રીજા, પાકડી લાવજે.
ની.
દારૂ પીવે છે દારૂ.
એ તું ધોકું લાગે લાય.
એ
આ એ હું કેવું ભત્રીજા, ઓને આ બધાની જિંદગી બરબાદ કરી છે.
ઓને ધોકો ને ધોકો મારવો પડે.
ઓને મારો ધોકન ધોકર આ ડોહાને ઓને દારૂ કરાયો છે, મને એવું જ લાગે છે.
ઓને જ કરાય છે.
એ સાહેબ,
એ ડોહા, સાચું બોલ, તને દારૂ ને કોને કરાય છે?
એ સાહેબ, ખોટું ખોટું નામ ના આલો. પેલા ચંપુ સરપંચ વાળાને દારૂડિયો કરાય છે.
ઓને
કોને કરાયો? સાચું બોલજે હો ડોહા.
ખાલી એરિયો આજે જ માં કન દારૂ પીવા આવ્યો તો.
આ કાઢો તું
કોના ડોહો?
દારૂ પીવડાયો, દારૂ દારૂ
હા, સારું થયું તે લાલ્યો પકડાઈ ગયો.
એ ડોહામાં સાચું બોલે, પોલીસ વાળા પાટું મેલે.
મારા પૈસા લઈ લીધા હતા.
બસ બસ, રાડે રાડે.
પટું મેલું. સાચું બોલ,
હું કે ડોહા સાચું બોલી જાય, દારૂ પીધો તો એના પાસે જઈ તું એ.
ઓને આલો.
ના
મારા
હવે આ કે છે પેલો પીવા આવ્યો તો તું કીધું આને પાયો તો મને
સાહેબ, આ એરો છે ને.
4000 રૂપિયા લઈ લીધા તા મારા પાસેથી ફોન લઈ.
બોલો.
સાહેબ, ઓને છે ને, ના, ઓને માં
1000 રૂપિયા લઈ લીધે છે.
4000.
ખીજામાં 1000 રૂપિયા લઈ લીધા હતા.
સાચું બોલ, સાચું સાહેબ, સાચું બોલ છે કે નહીં બોલતો?
સારું થયું લાલ્યો પકડાઈ ગયો. મને દારૂ નતો આલ્યો. બરોબર થયું છે.
સાહેબ, મારી માં કસમ, ઓને મારા
હું તો ના આવીએ પછી હું આ બાઈક ઊભું
એ અમારે લે,
ખીજામાં 1000 રૂપિયા
કરું છું.
અમારે છે એ ડોહા પેલો કે છે કે પેલા મારા 1000 રૂપિયા લઈ લીધા ડોહા.
લઈ લીધા. એ તું અમે લે.
સાચી વાત છે?
આનું મફતનો આયરો સાયકલ લઈને માકન.
જોઈ લો એના ગીજામાં પૈસા ન કરી.
આજે તારી માની સોગન ખા.
સાહેબ, એ સાહેબ,
મારે સાયકલ નહીં શોખ.
એ અલે યાર, અલે એ સાયકલ મારે લઈ જવાની છે, મરી જાય તો લોસા મારે. હે પોલીસ સ્ટેશનમાં સાયકલ લઈ જવાની છે.
એ કાકા ભરા, આ ગુદાનું કોઈ છે નહીં, આ ગુદાનું કોઈ
હા
સાહેબ, આ ખુજામાં છો.
નહીં. કરીને ઘેર છે નીકળ મેલી ના પૈસા 4 લાખ ના લીધા.
અલે ઉભો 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 રે, ખાજે તારી માની સોગન ખાજે.
ઉભો રે. એ મુક સાયકલ નહીં શોખન.
અલે ભત્રીજા વણી એ સાયકલ ની શોખન છો ખાના જ પણ.
આ વાળા ખુદાનું કોઈ નહીં.
સાહેબ, ઓના અંદર ખુદું છે ની મો ઈ મો ચેક કરો.
અલે એ આ ડોહાઈ ધોતી પહેરી છે અંદર છે ને કીધું આવે સીધા આ બધા પોલીસ સ્ટેશનમાં લઈ જાડો.
સાહેબ,
હેડ હેડ તું.
અલે પણ એ અને સોરો ભત્રીજા છોડ, હું છોડીને આવું અને તું એને લઈ જા, ડોહાને લઈ જજે.
પણ બાઈક લઈ જાય, બાઈક લઈ જાય. ઉભા રહો, હું બાઈક લેતા આવું.
હા, બાઈક લઈને આવીએ છીએ અમે, તું હેડ.
બાઈક લેતા આવું હું માલું.
હા, જા લઈને.
સાહેબ, હું બાઈક લઈ લઉં. હા, બાઈક લઈ લઉં.
એ બાઈક વાળી લઈ આમ જા, હેડ હેડ બાઈક બાઈક વાળી આમ હેડ લેડ આમ હેડ
ના ના ના,
હેડ તું.
લેડ હેડ ડોહામ પકડ,
હેડ તું, હેડ દે તું, હેડ લે.
હેડો.
ડોહામ પકડ,
હા
ઓ હેડ તું. હા, હેડ હેડ.
આમાં લઈ લે.
સાહેબ, બાઈક લઈ ગયું.
અલે બાઈક ને માર ભત્રીજા બધા લઈ લે.
બાઈક સાહેબ, મેં બાઈક ને કહી દે દોહી લેતા.
એ હું લેતા આવું તા બાઈક, તું જજે ને.
આઈ ડોહીજી તેલ
ના માં દોહી
હું લઈને આવું તું જા.
લગાય હેડ જે તું અહીંથી હેડ
એ દહીં તેલ લગાવી બોલવાનું.
નકા.
હું માચ મોટો થઈ ગયો.
એ ઉપર ઉપર જો લે આડી વાતો પર ઉપર આમ કોલર મેલ.
લડવું છે, આઈ જા એટલા લડ. આજા ના આજા.
મારો ભત્રીજો આવે ને તો તને મહી નાખશી, નકર કોલર મેલ દે. હો
મારો ભત્રીજો આવશે ને તો તને મન ના છે.
લેડ જે આ કોલર ફોક પકડે મને જેલમાં ભેગો કરે. તું હેડ લે લાલ લે, આ લાલ બધો બરબાદ કરે છે અને ચંપુ બે હોય બરબાદ કરે છે. લાલ લે ચંપુ બે.
હું લાલે મારું,
એ લાલ મારો નહીં લે, લાલ નહીં મારો.
હું લાલે મારું, હું લાલે મારું, હું લાલે મારું.
લેડ તારે છે ને જો અમે તને આ બે સાં છોડ્યું કયો કોક ઘેરથી છે ને એ વાતો ભલે ઘેરથી કોક 50,000 લઈને આવે ને તાને અમે બે તમે બે છોડ્યું.
હું આલુ 50,000.
હેડો હાલ નહીં જોતા સહી જોઈ પડે.
ઉભા રહો સાહેબ, ઉભા રહો, ઉભા રહો.
તાર ડોહી 50,000 લઈને આવે ને, તારી ડોહી 50,000 લઈને આવે ને
ઓને મને દારૂ દારૂ પાયો, દારૂ પાયો, દારૂ પાયો.
તાને છોડી હું તને. હેડ લે લાલે તા ઘેર કોઈ છે લે.
ઓને મને દારૂ દ્યો તો લ્યો.
એ લાલે તા ઘેર કોઈ છે?
ના.
તું તો હારો અમે જ લે તું બસ હેડ જે લઈ લે હેડો.
હું તો કાકા
કોઈ ના કોઈ ના
હા
સાચું બોલો કાકા.
કશું નહીં થયું.
સાહેબ, કાકા જાગ્યા દારૂ.
હો હો ઘેર જા અંદર.
લે તું જેલમાં પેલા જેલમાં તાર ડોહી 50,000 લઈને આવે ને તો તને જા દે. હેડ હવે અને તો.